ફિઝિકલ બળ પ્રયોગ કરે છે આ બનાવને લઈ એ વિસ્તારમાં તોફાન માહોલ સર્જાયો હતો આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો હતો જેને કારણે લોકોને માર્ગ પરિસ્થિતિમાં વધતી માયંતાવાજી અને અસામાજિક વલણ અંગે ચિંતાઓ વધી ગઈ છે બનાવના દર્શકોનું કહેવું છે કે કારના સવારોએ રિક્ષા ચાલકને બખુબશ માર માર્યો હતો અને તાલુકા પોલીસે શાંતિ અને શિસ્ત માટે કાયદા અંતર્ગત જ મુદ્દા ઉકેલવા જરૂરીતા જણાવી છે પોલીસ અને નગરજનોને વિનંતી કરી છે કે માર્ગ પર કોઈ પણ ગંદકી હિંસા ન ફેલાવી અને કાયદાનું સન્માન કરી અસામાજિક વર્તન સામે કડક કાર્યવાહી કરાશે તેવું પોલીસનો ખ્યાલ છે ઘટનાની તપાસ ચાલી રહી છે